પ્રિય દર્શકો, રોહિત ખીમચંદ કાપડીયા દ્વારા લિખિત એક કવિતા હું આપની સામે રજૂ કરું છું. કવિતાનું શીર્ષક છે દુઃખ. દુઃખ એ વાતનું નથી કે દુઃખમાં રડવું નથી આવતું. દુઃખ તો એ વાતનું છે કે હસવાનું ભૂલાઈ ગયું છે. દુઃખ એ વાતનું નથી કે મારું કોણ એ સમજાતું નથી. દુઃખ તો એ વાતનું છે કે હું ખુદને સમજી શકતો નથી. દુઃખ એ વાતનું નથી કે મિત્રોએ દગો દીધો છે. દુઃખ તો એ વાતનું છે કે દુશ્મનો દિલાસો આપે છે. દુઃખ એ વાતનું નથી કે જીવનમાં સદા હાર મળી છે. દુઃખ તો એ વાતનું છે કે બાજી હંમેશા જીતની મળી છે. દુઃખ એ વાતનું નથી કે મોહરાઓ પહેરવા પડે છે. દુઃખ તો એ વાતનું છે કે અસલી ચહેરો ભૂલી ગયો છું. દુઃખ એ વાતનું નથી કે ઈશ્વરથી મિલન થયું નહીં. દુઃખ તો એ વાતનું છે કે ઈશ્વરને ઓળખી શક્યો નહીં. ધન્યવાદ.